લોકો વિડીયો બનાવવા પડે, પણ બિચારાઓને બચાવશે કોઈ નહીં.
કોઈ ના બચાવાય એને, એની ભૂલ કહેવાય. પૂછીને જવું જોઈએ ને એને ચાલતા પેલા વિચાર કરવો જોઈએ ને. હે હા, હમણાં પાંચ મિનિટ દસ મિનિટ પહેલાં, પંદર મિનિટ પહેલાં, પંદર પંદર વીસ મિનિટ થઈ.
હું મન થયું ને પણ
એ તો કોઈ ઘાલતા પહેલાં વિચાર કરવો જોઈએ ને.
ભાઈ ઠાર નીકળી જાય એમ, નીકળી જાય એમ.
ઠાર કહેવાય, ઠાર. હા,
કેટલું પાણી છે તો જોવો તો ખરા.
લાખ દોઢ લાખમાં ઉતરી ગયું.
ઉતરી જાવ, ઉતરી ગયું. લાખ દોઢ લાખ.
બધું પતી ગયું, પૂરું થઈ ગયું. વધારે થશે, ઓછા નહીં.
ભાઈ ગમે તેવા પોણી આગળ કોઈ ના જીતા.
જવાય જ નહીં. આ પેલી પેલા એડમાં બતાવે છે ને,
આ તો સારું કે કાચ બાચ બધું ખુલ્લું ખુલ્લું હોય ને, કાં તો મોણો બૂમ લઈ જાય કોઈક વાર તો.
અંદર ગયેલો જ હતો ને માણસ. તમે સમજ્યા નહીં આખી વસ્તુ. અંદર પાણી ભરાઈ ગયું એટલે પૂરું થઈ ગયું. ઓછો વધારે જશે, ચાર પાંચ લાખની માં પડી જવાની. ઇન્સ્યોરન્સ હોય તો સારું.
આ બાજુ એક પતાવી દીધું, આપણા બચ્ચા ઘેર તારે.
ચૂતીઓ કહેવાય.
ખરેખર આ તો ભાઈ પૈસા વાળા હોય એટલે એમાં પડાવવા જોઈએ, ટ્રાય કરીએ, એન્જોય કરીએ, એમ કે એન્જોય કરવા જાય, ભરાઈ ગયા,
હોશિયારી બતાવે. નીકળવા વખત એને દરવાજો ખોલવો જ પડે, એટલે ગાડીમાં પાણી ગયું.
ગયું ગયું એટલે પતી ગયું.
ઠાર ઠાર થઈ ગઈ. શું થઈ ગઈ?
ખાર ખાર થઈ ગઈ.
હોશિયારી.
ગાડી ડૂબી ગઈ તો આપણે તો જઈએ જ નહીં અંદર.
એ પલળી જાય. હા, ખેંચી.
રિસ્ક્યુ કર્યું ભાઈ, રિસ્ક્યુ.
રેસ્ક્યુ હું એને પાંચ છ લાખમાં ઉતરી ગયો રેસ્ક્યુ. વાહ ભાઈ વાહ. હવે લેવી ઠાર આપણે લેવી હવે.
થાર તો લેવાની, પણ પાણીમાં થોડી નાખીશું.
એ નેકરે હશે ત્યારે પાંચ દસ લાખ, પાંચ છ લાખની પથ્થર ફોડા હોય.
તો પાણી જતું રહ્યું અંદર, બહાર નીકળ્યું જો પેલામાં.
નીકળતા બહાર નીકળતા ખોલે જાય જ ને પાણી. એમને તો અંદર તો ભરાઈ જ ગયો હશે.
હા હા, જોઈએ અંદર એન્જિન ની તો માન જોઈએ યાર.
પતી ગયું. પાંચ છ લાખની ઉપર વધારે ખર્ચો.
એક જણ અંદર બેહી ગયો લાગે. હવે ચાલ જો હે લાઈટોમાં પાણી, હે લાઈટમાં પાણી.
એ નીકળ્યું પાણી, બધા પતી ગયું.
ભાઈ બે પકડો તારા થાય. હા, દરવાજો ખોલ નાખો.
દરવાજો ખોલા કે દરવાજો લોક થઈ ગયા એમ તો અંદરથી નીકળ્યા કઈ રીતે? તો નીકળ્યા કઈ રીતે અંદરથી?
કાચ તોડીને નીકળે.
ખુલે એવો નહીં દરવાજો તો ખેંચાય તો લો બહાર.
ડેમેજ થઈ ગયું અંદરનું સિસ્ટમ, સિસ્ટમ ડેમેજ.
પતી ગયું. પેલા સિસ્ટમ પાંચ દસ લાખની ઉતરી ઉતરી. ભુવાજીને બોલાય છે ભાઈ, નાખવા છે ભુવાજીને. એટલે ખેંચાઈ દેવડાવો ને પણ.
એને લાઈટો ચાલુ રાખીને બધું ડેમેજ થઈ ગયું બધું અંદર સિસ્ટમ.
પાણી.